HUDAને લઈને Himmatnagarમાં ખેડૂતોનું મહાસંમેલન યોજાયું. વરસાદની વચ્ચે પણ ખેડૂતોએ મહાસંમેલન કર્યું. કાંકરોલ ગામમાં ખેડૂતો વિરોધ નોંધાવી રહ્યા છે. ખેડૂતો એક મહિનાથી આ વિરોધ કરી રહ્યા છે. હિંમતનગર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીએ વિરોધ કર્યો. ખેડૂતોનો આક્ષેપ છે કે HUDAના કારણે અગિયાર ગામને તેની અસર થશે. કાંકરોલ ગામમાં ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. તો સ્થળ પરથી સંવાદદાતા દુર્ગેશ જોડાઈ ચૂક્યા છે. દુર્ગેશ પાસેથી વધુ જાણકારી લઈશું. દુર્ગેશ, શું હાલ જાણકારી મળી રહી છે? ખેડૂતોનો શું આક્ષેપ છે? શું માંગ છે ખેડૂતોની?
મિત્તલ, વાત કરવામાં આવે તો હાલ ગાંધી હિંમતનગરના જે HUDAને લઈને જે વિરોધ છે તે ખેડૂતો કરી રહ્યા છે. છેલ્લા એક મહિનાથી આ ખેડૂતો આ વિસ્તારની અંદર અલગ અલગ રીતે વિરોધ નોંધાવી રહ્યા હતા, ત્યારે આજે ખેડૂતો દ્વારા હિંમતનગર હાઈવે ઉપર ખેડૂત મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. હાલ તમે જો જે પ્રમાણે દ્રશ્યની અંદર પણ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં બહેનો પણ અહીંયા આગળ ઉપસ્થિત છે અને સૌથી મોટી વાત એ છે કે વરસાદ પણ શરૂ છે, છતાં પણ એક પણ બહેનો કે અહીંયા આગળ જે તમામ ખેડૂતો એકઠા થયા છે તે હલી નથી રહ્યા. તેઓની માંગ છે કે જે આ HUDAનો જે ડ્રાફ્ટ પ્રોજેક્ટ છે મંજૂર કરવામાં આવે છે તે સંપૂર્ણ રદ કરવામાં આવે. તેઓ માંગ કરી રહ્યા છે કે તેને લઈને ખૂબ મોટી તેઓને નુકસાન જઈ રહી છે. ત્યારે આપણે આપણી પાસે અહીંયા કેટલાક બહેનો છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. બેન, HUDA આવી રહ્યું છે, શું કહેશો?
તો HUDA હટાવો, અમારે હુડો જોવતો નથી. અને આ અગિયાર ગામોના લોકોને હુડો હટાવવો જ છે, તો બધા ભાઈઓ ત્યાં હુડો હટાવવા માગે છે.
ખાસ કરીને બેન, શું કહેશો, આજે તમે વિરોધ કરી રહ્યા છો, વરસાદ પણ ચાલુ છે અને શું તમારી માંગ છે?
આ HUDA આવી છે ત્યારથી બધા હેરાન થાય છે, પરેશાન થાય છે, એટલા માટે બધા ભેગા થયા છે.
હાલ તમે જોઈ રહ્યા છો કે મોટી સંખ્યામાં બહેનો પણ અહીંયા આગળ જે છે, વરસાદ ચાલુ છે છતાં પણ અહીંયા આગળ જે છે બેઠા છે. HUDAને લઈને લગભગ અગિયાર ગામને જે છે અસર થઈ રહી છે. ખાસ તો વાત કરવામાં આવે તો લગભગ જે મોટી સંખ્યામાં જે ખેડૂતો છે તેઓએ અનેક વખત અલગ અલગ રીતે રજૂઆત પણ કરી હતી. ખેડૂતો કહી રહ્યા છે કે તેઓને ચાલીસ ટકા જે છે જે ચાલીસ ટકા જે જમીન છે તે મફતના ભાવે જતી રહે છે અને નાના ખેડૂતોના જે સાત બારમાંથી નામ છે તે પણ નીકળી રહ્યા છે. તેને લઈને મોટી સંખ્યામાં જે ખેડૂતો છે તે એકઠા થયા છે. અહીંયા કેટલાક ખેડૂત ભાઈઓ છે, તેમની સાથે વાત કરીશું. કાકા, શું કહેશો, HUDAને લઈને વિરોધ થઈ રહ્યો છે?
બોલો. જસવંતભાઈ ઉગ્રભાઈ પટેલ, હડિયોલ. આ HUDAનું મહાસંમેલનની અંદર હુડો હટાવવા માટે આ સંમેલન કરવામાં આવ્યું છે. અમારી જમીન ચાલીસ ટકા જતી રહેશે કોઈ વળતર વગર અને ખેડૂત જમીન વગરનો થઈ જાય છે, રોજીરોટી છીનવાઈ જાય છે. અને આ હિંમતનગર શહેરમાં ઘણા પ્લોટો, ઘણી જમીનો બાકી છે, છતાં વિકાસની કોઈ જરૂર નથી, રસ્તાની જરૂર નથી. એવા મહેસાણા, પાલનપુર એવી સિટીમાં જરૂર છે. ચાર લાખની વસ્તીઓને એક લાખ વસ્તીની અંદર HUDA લાવ્યા છે, એ તદ્દન ગેરવાજબી છે. HUDA નહીં હટે તો અમારું જીવ આપીશું, પણ HUDA હટાવીને જંપીશું.
કાકા બીજા પણ છે, આપણી સાથે વાત કરીશું તેમની સાથે. કાકા, શું કહેશો, HUDA લાવવામાં આવ્યું છે?
હશે છે બધું.
હાલ જે પ્રમાણે ખેડૂતો કહી રહ્યા છે કે જે હુડો હટાવીને જ તેઓ રહેશે અને હુડા નહીં હટાવે તો આગામી સમયમાં પણ હજી આંદોલન જે છે ચાલુ રહેશે. અહીંયા આગળ આપણી પાસે બેરણા ગામના જે ખેડૂત છે તે પણ છે, તેમની સાથે પણ વાત કરીશું. શું કહેશો કાકા, હુડાને લઈને વિરોધ કરી રહ્યા છો, ખેડૂતો એકઠા થયા છે, વરસાદ પણ ચાલુ છે?
કોઈ પણ કાર્ય એમનો વિરોધ જ કરવાનો છે. વરસાદ ગમે તેટલો હતો અહીંયા બેઠેલા જ રહેવાના છે, કારણ કે હુડામાં જે ચાલીસ ટકા જમીન કપાય છે, ખેડૂતોનું આખું અર્થતંત્ર છે બગડી જાય છે. અર્થતંત્ર આખું બગડી જાય એવું છે. એ સામાજિક ઉપર એની અસર થાય એવી છે કે કોઈ પણ જગ્યાએ માનો કે અત્યારે અત્યારને જે પેરાટી છે એના એનામાં જે માનો સંબંધ છે, આ છે, તે છે, તેમાં ઘણો આની આર્થિક અસર પડે એવી છે. અને કોઈ પણ કારણ હુડો ન જોઈએ એટલે ન જોવો, ન જોવો.
જી બિલકુલ, વાત કરવામાં આવે તો જે રીતે હાલ ખેડૂતો કહી રહ્યા છે કે તેઓનો આ હુડાને લઈને વિરોધ છે તે આગામી સમયમાં પણ ચાલુ રહેશે અને કોઈ પણ જે પરિસ્થિતિ સર્જાશે તેઓ આગામી સમયમાં આનાથી પણ ઉગ્ર આંદોલન પણ કરશે. જી.
બિલકુલ બિલકુલ, આભાર માહિતી બદલ. ત્યારે ખેડૂતો HUDAનો વિરોધ કરી રહ્યા છે અને તમામ લોકો અત્યારે મહિલાઓ પણ આ વિરોધમાં જોડાઈ છે. બસ માત્ર એક જ માંગ છે કે હુડો અમાર અમને ના જોઈએ. ત્યારે એક જ સૂર છે, નારેબાજી થઈ રહી છે, સૂત્રોચ્ચાર થઈ રહ્યા છે ખેડૂતો દ્વારા.
આ તો અગિયાર ગામોની મહિલા, અગિયાર ગામોની શક્તિઓ છે. આ તો શિવ શક્તિની નારી તો આ તો નારાયણી બની શકે, પણ અમે તો હવે નહીં છોડીએ. અગિયાર ગામોની દાદીઓ, આ તો બહેનો નથી કે મહિલા મંડળ નથી, આ તો દેવી સ્વરૂપો જગદંબાઓ છું. એના પરસા તમને અડીને તો તમે ખેદાન મેદાન થઈ જાઓ. હજી તમારા પરસો અડ્યા નથી, તમને ખબર નથી. હુડો તો હટાવવો જ પડે, નકર તમારા આગળ આવી ઓફિસ આગળ આવી તમારી અને સાજો કૂટ્યું અને ભગવાનની માળાઓ કર્યું, ઉપવાસ પર ઉતર્યું, પણ નહીં છોડીએ અને નહીં છોડીએ.
તો હિંમતનગરથી ધારાસભ્ય વીડી ઝાલા આપણી સાથે જોડાઈ ચુક્યા છે. આપનું સ્વાગત છે Zee ચોવીસ કલાકમાં.
હા, બોલો બોલો.
HUDAનો વિરોધ કરી રહ્યા છે, શું કહેવું છે આપનું?
બસ એ તો એ સરકારે તો સારા હેતુ માટે લગાવેલો હતો. હવે એના એ અંગે કઈ વિરોધ છે એટલે એ અંગે મારી પાસે પણ એ કમિટી આખી આવેલી ને લગભગ દોઢ કલાકે એમની સાથે ચર્ચા વિચારણા કરી હતી, લગભગ હમણાં પંદર એક દિવસ પહેલા
હમ બિલકુલ, ખેડૂતોની એવી માંગ છે જી જી કે ચાલીસ ટકા જમીન કપાઈ છે, વળતર નથી મળ્યું, લડી લેવાના મૂડમાં છે ખેડૂતો.
એ અંગે ચર્ચા કરે. એ આ ગેરસમજ હોય ને આમાં દરેક વાત. ચાલીસ ટકા એટલે આમ તો હું વિકાસનો પ્રોજેક્ટ હોય પણ માનો કે એટલે જે ગેરસમજ હોય પણ એ હજુ એમના માટે એટલા માટે સરકારે વાંધાનો બે ટાઈમમાં એનો ટાઈમ આપેલો છે ને ગવર્મેન્ટે.
હમ હમ
હમ એટલે બે મહિના એનું જે એને કરવું હોય એ એમાં વાંધા સૂચનો આપવાનો ટાઈમ આપેલો છે.
તો આપ આપ આ ગામના લોકો સાથે વાતચીત કરશો?
શું
આ અગિયારે અગિયાર ગામના લોકો સાથે આપ વાતચીત કરશો? શું વાતચીત થઈ છે ખરી?
એ કમિટી સાથે વાત થઈ ગઈ ને દોઢ કલાકમાં તો
તો શું શું વાતચીત થઈ?
એમાં વાત એવી થઈ હતી કે તમારે જે કંઈ વાંધા સૂચનો અંગે હોય એ જે ટાઈમ આપ્યો છે એ જે એના અધિકારી છે એમનો વાંધા સૂચનો તમે આપી દો, પછી સરકાર વિચાર કરીને પછી આગળ નિર્ણય કરે ને. હમ એટલે ટૂંકમાં એમને દોઢ કલાક ચર્ચા વિચારણા મારા લેવલે તો થઈ જ ગઈ હતી.
બિલકુલ, પરંતુ આ જે ખેડૂતો વિરોધ કરી રહ્યા છે એવું તો એવું જ કહેવું છે કે બસ સંપૂર્ણ રીતે HUDA હટાવવામાં આવે.
એ હું ના કહી શકું, એ બાબત મારે કઈ રીતે કહેવાય? હું તો વાંધા સૂચનો બાબતનું જે ટાઈમ આપ્યો હતો એ વખતે વાત કરેલી છે.
જી હમ
હમ એટલે પેલું તો એ એમની માગણી એ રીતે જે કરતા હોય એ વિશે તો મારા કોમેન્ટ ના કરાય ને.
આભાર આપનો Zee ચોવીસ કલાક સાથે જોડાવા બદલ. તો ખેડૂતો એક તરફ સંપૂર્ણ રીતે લડી લેવાના મૂડમાં છે અને કહી રહ્યા છે કે HUDA હટાવો, જેમાં મહિલાઓ પણ જોડાઈ છે. આપણી સાથે ધારાસભ્ય પણ જોડાયા હતા અને તેઓએ કીધું છે કે અમે સમિતિએ ખેડૂતો સાથે વાતચીત કરી છે.